હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ત્રણ જુદા જુદા પ્રકારની પરીક્ષાઓની, અને આ ત્રણ જુદા જુદા પ્રકારની પરીક્ષાઓની તૈયારી આપણે હવે જ કરવાની છે એક સાથે. તો એક સાથે આ ત્રણેય પ્રકારની પરીક્ષાની તૈયારી કઈ રીતના કરી શકાય? તો ચાલો સૌથી પહેલાં માહિતી મેળવીએ યુજીસી નેટની. યુજીસી નેટની ચર્ચા કરતા હોઈએ ત્યારે યુજીસી નેટમાં બે પેપર આવતા હોય છે, પેપર 1 અને પેપર 2. ખાસ ધ્યાન રાખજો, હું પેપર લખું છું અત્યારના. સીએસઆઈઆર નેટ કોણ આપી શકે અને યુજીસી નેટ કોણ આપી શકે? તો આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થી યુજીસી નેટ આપી શકે અને સીએસઆઈઆર નેટ એ સાયન્સના વિદ્યાર્થીઓ આપતા હોય છે. 5 સબ્જેક્ટ માટે સીએસઆઈઆર નેટ કન્ડક્ટ કરવામાં આવતી હોય છે. એમાં પણ પેપર 1, પેપર 2 અને પેપર 3 પણ અહીં આપણે સેક્શન યુઝ કરીએ છીએ. સેક્શન એ, બી અને સી એવી રીતના જુદા જુદા સેક્શન આવતા હોય છે. એવી જ રીતના વાત કરીએ જીસેટની, તો પેપર 1 અને પેપર 2 એવી રીતના બે પેપર આવતા હોય છે. જીપીએસસીની વાત કરીએ તો પેપર 1 અને પેપર 2 એવી રીતના તેમાં પણ બે પેપર આવતા હોય છે. તો એ ખાસ હું વાત કરવા માંગીશ સબ્જેક્ટ ઉપર. સબ્જેક્ટ ઉપર હું બે સબ્જેક્ટ કોઈ પણ લઈ લઉં છું એક એક્ઝામ્પલ તરીકે. માનો કે એક કેમેસ્ટ્રી લઈ લઉં છું અને બીજો સબ્જેક્ટ લઈ લઉં છું કોઈ પણ એકાઉન્ટ સબ્જેક્ટ લઈ લીધો. હવે કેમેસ્ટ્રી સબ્જેક્ટ માટેની એક્ઝામ ક્યાં લેવાશે? સીએસઆઈઆર નેટમાં લેવાશે. એકાઉન્ટ સબ્જેક્ટની અહીં યુજીસી નેટમાં લેવાશે. હવે અત્યારના બંનેના ફોર્મ ફિલઅપ થઈ રહ્યા છે, યુજીસી નેટ અને સીએસઆઈઆર નેટની. તો અહીં જોઈએ બીજું પેપર છે એ સબ્જેક્ટનું છે. શેનું છે? સબ્જેક્ટનું છે. હવે અહીં સેક્શન બી અને સી એ શેના છે? સબ્જેક્ટના છે. ઓકે, હવે અહીંયા જે સબ્જેક્ટનું અહીં બોલું છું સિલેબસ, અહીંયા જે સિલેબસ બોલું છું એ અહીં જી સેટમાં પેપર 2નો સેમ સિલેબસ છે. એટલે કે અહીંયા જે આવે છે યુજીસી નેટમાં પેપર 2નો સિલેબસ સબ્જેક્ટનો અને સેક્શન બી અને સીમાં સીએસઆઈઆર નેટમાં જે સિલેબસ આવે છે એ જ સિલેબસ જી સેટમાં સેમ છે. માનો કે કેમેસ્ટ્રી હોય તો એ જી સેટ આપી શકશે, જેને કેમેસ્ટ્રી સબ્જેક્ટ છે એ વિદ્યાર્થી પણ જી સેટ આપી શકે છે, એકાઉન્ટ હોય છે એ પણ જી સેટ તો આપી શકે છે. એમાં નેગેટિવ સિસ્ટમ નથી. અહીંયા નેગેટિવ સિસ્ટમ એપ્લાય થયેલી છે સીએસઆઈઆર નેટમાં, અહીંયા નેગેટિવ સિસ્ટમ એપ્લાય થયેલી નથી. શેમાં શેમાં એપ્લાય નથી? યુજીસી નેટમાં નથી, જી સેટમાં નથી, પણ પાછી નેગેટિવ સિસ્ટમ ક્યાં એપ્લાય થયેલી છે? અહીં એપ્લાય થયેલી છે, અહીં એપ્લાય થયેલી છે જીપીએસસીમાં. ખાસ ધ્યાન રાખજો. તો નેગેટિવ સિસ્ટમ સીએસઆઈઆર નેટ અને જીપીએસસીમાં એપ્લાય થયેલી છે. તો ખાસ આપણે આજે ચર્ચા કરવાની છે કે યુજીસી નેટ અને સીએસઆઈઆર નેટના અત્યારના ફોર્મ ભરાઈ રહ્યા છે, એટલે બધા તૈયારી કરતા હશે યુજીસી નેટ અને સીએસઆઈઆર નેટની, ઇન શોર્ટ નેટની તૈયારી અત્યારના કરતા હશે.
તો નેટનો જે સબ્જેક્ટનો સિલેબસ છે, જનરલ પેપરની હું વાત જ નથી કરતો, એ પણ આપણે વાતની ચર્ચા કરવી તો હમણાં અંતમાં કરીશું. તો સબ્જેક્ટનો જે સિલેબસ છે એ જ સિલેબસ કોપી પેસ્ટ GSET અને GPSC માટે સેમ છે. તો તમે અત્યારે માત્ર નેટની જ પ્રિપરેશન કરો છો એવું નથી. તો મગજમાં એક ગાંઠ બાંધી લો કે હું અત્યારે માત્ર નેટની પ્રિપરેશન નથી કરતો, હું સેટની પણ પ્રિપરેશન કરું છું અને જીપીએસસીની પણ પ્રિપરેશન કરું છું. તો અત્યારથી જ મન દઈને તમારો સબ્જેક્ટ એટલો બધો પાવરફુલ બનાવી નાખો કે નેટ ક્લિયર થઈ જાય એટલે GSET clear થઈ જ જવી જોઈએ. GSET clear થઈ જાય અને નેટ ક્લિયર થઈ જાય એના ઉપર તમે એલિજિબલ બની જાઓ છો જીપીએસસીનું ફોર્મ ભરવા માટે, અને એની એક્ઝામ તમે આપો તો જીપીએસસી પણ ક્રેક કરી જ શકો છો આરામથી. કારણ કે જીપીએસસીમાં બે તબક્કા આવશે, પહેલાં એક લેખિત આવશે ને પછી ઇન્ટરવ્યૂ આવશે. તો જીપીએસસીનું તમે લેખિત ક્રેક કરી નાખો છો, લેખિત એટલે કે એમસીક્યુ બેઝ જ આવવાનું છે, એને ક્રેક કરી નાખો તો તમે ઇન્ટરવ્યૂ સુધી આરામથી પહોંચી શકો છો. તો અત્યારથી જ તમારે તમારા સબ્જેક્ટને મજબૂત બનાવવો પડશે, એની સિવાય તમારી પાસે કંઈ ઉપચાર નથી. તો એક સાથે અત્યારના આપણે આ જે સબ્જેક્ટ અત્યારના તૈયાર કરીએ છીએ નેટમાં, એ જ સબ્જેક્ટનું કન્ટેન્ટ એટલે કે સિલેબસની વાત કરીએ તો એ બધામાં સેમ છે. બસ એમાં અત્યારે કોઈ પણ બાંધછોડ કરવાની નથી. એમાં જે સિલેબસ આપેલો છે એ સિલેબસ વ્યવસ્થિત રીતે તમારે ટેકલ કરી લેવાનો છે. હવે વાત કરીએ પેપર એકની, તો અહીં UGC નેટની વાત કરું પેપર એકની અને જીસેટના પેપર એકની વાત કરું તો બંને સેમ છે. એટલે કે UGC નેટમાં પેપર 1 અને 2 અને જીસેટમાં પેપર 1 અને 2 એ બંને સેમ જ આવવાના છે, એમાં કોઈ પણ ચેન્જીસ થવાનું નથી. અને CSIR નેટની વાત કરું GSET સાથે, તો અહીં પેપર 2, હું પેપર 2 બોલું છું ને, પેપર 2 બંને બાજુ, તો એટલે સબ્જેક્ટનું સમજવાનું છે, એ બંને સેમ છે. પણ અહીં સેક્શન એ છે ને એ અલગ છે અને અહીંયા જીસેટમાં પેપર 1 છે એ CSIR net કરતાં અલગ છે, તો એમાં બંનેમાં અલગ પડશે. હવે વાત કરું જીપીએસસીના પેપર 1ની, તો એ બધા કરતાં અલગ છે. જીપીએસસીનો જે પેપર 1 છે એ બધા કરતાં અલગ છે, એ 100 ગુણનો હશે. હવે આમાં ખાસ ધ્યાન રાખવાનું શું વાત છે, પેપર 1 છે ને કોઈએ એટેન્ડ કરવાનું નથી. એટલે કોઈ એટલે હું એવું કંઈ ફોર્સફુલી નથી કરતો કે તમારે એટેન્ડ ન કરવું, આને ન એડ કરવું, પણ એમાં માઇનસ સિસ્ટમ હોવાથી અને મોટે ભાગે એમાં હિસ્ટ્રી આવતી હોય છે, હિસ્ટ્રી રિલેટેડ એમાં આવશે, બંધારણ રિલેટેડ, SS related હશે, કોઈ પણ English grammar, Gujarati grammar, એવા બધા સબ્જેક્ટ રિલેટેડ એમાં ક્વેશ્ચન પૂછેલા, મેથ્સ, રિઝનિંગ એવા બધા હશે. એમ ફિક્સ હોતું નથી કે એમાં ક્યાંથી પૂછાશે. માણ કે કોઈ પણ એવો મહારાજા સયાજીરાવનો જન્મ ક્યારે થયો એવું પૂછી લે તો હવે તમને કાંઈ પાકી ખબર હોવાની નથી, તો એવા એટેન્ડ કરવા ન જવાય, કારણ કે એવામાં જો ખોટો પડ્યો તો તમારો જે સબ્જેક્ટનો સાચો એવો માર્ક આવતા છે એમાંથી પણ ઓછા થશે. તો ખાસ એ ધ્યાન રાખવાનું છે. તો જીપીએસસીમાં તમારે પેપર 1ને કાંઈ અડવાનું નથી, એ ગણતરીએ જ ચાલજો, કારણ કે તમારે જે લડવાનું છે તમારા સબ્જેક્ટમાં લડવાનું છે અને સબ્જેક્ટ તમારો પાવરફુલ બની જશે એટલે જીપીએસસી આરામથી તમે ક્રેક કરી શકશો અને ઇન્ટરવ્યૂ સુધી આરામથી પહોંચી જશો.
તો હું અત્યારે એ જ કહેવા માગું છું કે અત્યારે તમે નેટની પ્રિપરેશન કરો છો તો નેટની પ્રિપરેશન એવી રીતના કરો કે નેટ ક્લિયર થઈ ગઈ એટલે માની લો કે GSET clear થઈ ગઈ અને GPSCની રિટન ટેસ્ટ ક્લિયર થઈ ગઈ, એ રીતની પ્રિપરેશન માઇન્ડસેટ રાખીને જ તમારે કરવાની છે. સમજાય છે? તો એક સાથે તમે એક જ એક્ઝામ નથી ક્લિયર કરતા, એક સાથે તમે જે પ્રિપરેશન કરો છો એ ત્રણ માટે કરો છો, તો ત્રણ એક્ઝામ ક્લિયર થાય એ મુજબની તમારે પ્રિપરેશન કરવાની છે. અને નેટનું લેવલ ખૂબ હાઈ હોવાથી હું તમને એ પણ કહી દઉં છું કે નેટ જો ક્લિયર થઈ ગઈ તો GSET આરામથી ક્લિયર થઈ જશે અને સાથે સાથે GPSCની તમારે જે રિટન ટેસ્ટ છે એ પણ આરામથી ક્લિયર થઈ જ જશે. તો માઇન્ડસેટ થોડો તમારે ચેન્જ કરવો પડશે કે હું એક એક્ઝામ નથી ક્રેક કરી રહ્યો, અત્યારે હું ત્રણ ત્રણ એક્ઝામની તૈયારી એક સાથે કરી રહ્યો છું. Okay friends, thank you.